બરાબર.
હવે એમાં એવું <clears throat> અહીંથી એવો વિચાર થયો, મોર કેન્દ્રની અંદર બેઠો હતો કે ભાઈ આપણે કાનુડા વિશે જો જાણવું હોય તો ચારે ચાર ધામને કાનુડાને દર્શન કરવા જોઈએ.
હા, બરાબર.
પછી એ પોહ મહિનાનો ને મહા મહિના વચ્ચેની અમાહ જે હતી એ અમાહના અહીંથી <clears throat> બે દી અગાઉ અહીંથી દ્વારકા ગયા.
હા હા.
દ્વારકાથી વિચાર કર્યો કે આમ નામ હર્ષદ થઈ અને આપણે તુલસીશ્યામ જવું હાલીને.
હમ. બરાબર. હા,
તો અહીંયાથી નીકળ્યો એટલે હર્ષદ પૂગ્યો. હું રાતે અહીંથી નીકળ્યો એટલે નાવદરા જઈને રાત રહ્યો ત્યાંથી.
હાલીને.
હા, ત્યાંથી એ છોકરાઓને કર્યો ફોન.
હા,
ઓના પાસે તેથી મારા પાસે ફોન હતો પણ તેથી ઓલો કવરેજ નહોતો.
બરાબર. હા,
બીજા પાસે નંબર લઈને ફોન કર્યો કે મારા લુગડા હર્ષદ દઈ જાજો.
બરાબર.
તો કેમ? મારે સોમનાથ જવું.
જો,
પછી <clears throat> છોકરો, મોટો છોકરો ત્યાં હર્ષદ લુગડા દેવા આવ્યો બે જોડી, અને ત્યાંથી ડાબી મૂકી ગયા પોરબંદર, પોરબંદર સોમનાથ, સોમનાથથી તુલસીશ્યામ હાલીને.
બરાબર. હમ. હાલી કેટલા દિવસે પૂગ્યા હતા અંદાજિત?
ત્યાં અંદાજે હું તુલસી સોમનાથ પૂગ્યો પાંચ પાંચ દી ને સાતમે દિવસે હું પૂગ્યો તુલસીશ્યામ.
પાંચ દિવસે. બરાબર. હા, બરાબર.
પછી તુલસીશ્યામ એક રાત રોકાઈને પછી ત્યાંથી નીકળ્યા એટલે સીધા બગદાણા,
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા,
બગદાણાથી એવો વિચાર થયો કે અહીંયા ઉષા કોટડા કરીને છે માતાજી, તો ત્યાં જવું જોઈએ. તો માતાજી રહી ગયા પાછળ, હું વયો ગયો આગળ.
બરાબર
પછી ત્યાં એ મૂકી બધું અને રિક્ષામાં જઈને માતાજીના દર્શન કર્યા.
બરાબર.
ત્યાંથી પાછો અહીંયા આવીને હોરી ચાલુ કર્યું તો ભાવ તળાજા ગયો.
તળાજા. હા,
તળાજા હેભલવાળાના નામ બહુ સાંભળ્યું એટલે મેં કહ્યું તળાજા તો જોવું કેવું છે, જામ જોવું.
જવું કેવું છે ગામ જવું. બરાબર. હા,
પછી ત્યાં તળાજા ડુંગર ઉપર ત્યાં સાઈ નેસડીનું મંદિર છે,
સાઈ નેસડી, હા છે નામ.
બરાબર, એનું એ બધા દર્શન કરીને ત્યાંથી ભાવનગર થઈ તારાપુર એની ચોકડીની ભાવ વરણ બધું થઈ અને હું તેરમે દી એ ડાકોર પૂગ્યો.
હા હા. ડાકોર.
તેરમે દી તેરમે દી હા.
તેર મેદી, તેર મેદી બહુ ખેંચી લ્યો ને.
અને ત્યાં જઈને પૂછ્યો ભાઈ કે પૂનમનો અહીં મેળો થાય.
બરાબર
મેં કીધું હજી બે ત્રણ દી ક્યાં રોકાવું? તો ત્યાંથી બસમાં ચડી ગયો ગયો સુરત. ત્યાં મારો બનેવી રહીએ હગા રહીએ એટલે ત્યાં બેન પાસે મેં ઘુમરો મારી આવું ને આ બે ત્રણ દી ત્યાં મેળો આવી જાય.
બરાબર બરાબર. હગા રીએ. હા હા, મેળો આવી જાય.
પછી મેં હું ત્યાં જઈને ત્યાંથી બનાવી લીધો ભેગો. મેં કહ્યું હાલ મજા કરવી હોય તો મેળો કરવો હોય તો.
હા
તે મેળામાં મારો બનેવી ભેગો આવ્યો.
હા,
પછી પૂનમ દી મેળો માણી અને સાંજે એને બસમાં ચડાવી દીધો આમ.
બરાબર.
મેં કાપ્યું ત્યાંથી શામળાજી,
સામ્રાજ્ય, એ શામળાજી, આપણે શામળાજી.
શામળાજી તેઓ ત્યાંથી નીકળી ગયો.
હા, બરાબર. હા
એટલે રસ્તામાં એક મને એવો અભિપ્રાય અનુભવ થયો, વાહે કૂતરો ભહતો આવે અને વયો આવે મારી પાછળ.
હા હા, તમારી પાછળ.
મેં કહું આ ગધો બટકો ભર લે તો શું કર્યું?
હા
મેં આમ કરીને આમ લાકડી કરીને એમાં મને મોઢામાં લાગી, મોઢામાં લાગી એટલે પડી ગયો.
હા, બરાબર.
આવ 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 કરી કરીને વયો રહ્યો.
વયો રહ્યા.
પછી હું તો હાલતો થયો. એક લગભગ એક દિન અને બીજી રાતે શામળાજીથી લગભગ પચાસ કિલોમીટર ઓર હતો, ત્યાં રાત પડી એટલે હોટલ ભૂટકી, હોટલમાં ખાઈ અને એક બગીચો ચીકુનો આવ્યો હોય ત્યાં જઈને હૂતો.
હમ બરાબર. આમાં જમવાનું ટૂંકમાં તમે આવી રીતે ક્યાંય હોટલ મળે ત્યાં જમી લે.
હોટલ મળે ત્યાં જ જમવાનું.
બરાબર. હા,
ને મારું નિયમ એવું હતું, અહીંથી હાલતો રહ્યો, ખાટલો મળે તો જ હુવાનું,
નકર હુવાનું નહીં.
નકર હુવાનું જ નહીં.
હા,
અમુક ઠેકાણે મળતો, અમુક ઠેકાણે ચોવીસ કલાક ચોવીસ કલાક હું હાલલ છું.
તો નીંદર ના આવતી બાપા તમને રસ્તામાં?
ના, ચોવીસ કલાક હું હાલલ છું.
નહીં, કુદરતે ભેગો હતો ને તે એવું થયું ને.
કુદરત એ ભેગો જ હતો, ધજા માથે મારા હાથમાં ધજા હતી, કુદરત મારી હારે જ હતો.
બરાબર, હારે જ હતો. બરાબર.
એટલે બીજા ભાઈઓ કોઈ પૂછતા કે ભાઈ એકલા?
હા,
મેં ના ભાઈ એકલો નથી, મારી હારે ભગવાન છે, કુદરત છે.
કુદરત છે.
પછી એ બગીચામાં જઈને હું હૂતો.
હા,
હવે હું મને નીંદર જાગ કાક કાક જોલો આવ્યો, એમાં કૂતરું ભયો, મેં કહ્યું કૂતરા તો બહતા હોય.
વાત આવે બીજા ત્રીજા હોય. હા,
પછી એ રખોલીઓ આવીને મને એને માન્યો કે ચોર છે એમ, આવીને મને આ હાથરમાં ધોકો માર્યો.
બરાબર. હા, જોજે ગઈ.
ધોકો માર્યો એટલે હું ત્યાં ત્યાંથી લબાસો લઈને ભાગ્યો.
બરાબર. હા,
મોર હું ને વાહે ઈ.
ઓહો, હા,
બાજુમાં ગામ આવ્યું, ગામમાં હુકારો કરતા ત્યાં તો માણસ હુકાટો થાય એટલે બધું માણસ આવી જાય, સામેથી પચાસ માણસ આવે ને આ બે પાછળ મારી.
આવી જાય. જોજે ગઈ.
આજે ભગવાન બસાવે તો જ બસે.
હા
આમ કરી હાથ મૂંડ ઉપર રાખી અને રોડ વચ્ચે હું બેસી ગયો.
હા હા,
એમાં એક ભાઈ તમારા જેવા કોઈ આવીને, ભાઈ જારો જો કોઈ ઘા ન કરતા, એનું જોવ વાત સાંભળો એની.
વાત સાંભળો, વાત સાંભળો, સાંભળો. હા,
પછી મને કે હું આવ્યા? મેં કહું ભાઈ હું આમ જાઉં છું. મને કે બાપા બગીચામાં હુવાય? મેં કહું ભાઈ થાક્યો તો હુઈ ગયો, નીંદર આવી ગઈ.
હોઈ ગયો. હા,
તો મારા થેલાની જડતી લીધી, ભાઈ એમાં તો કોઈ હતું નહીં, લુગડા હતા.
કઈ હતું ને. હા
અને કે ભાઈ આને તમે જવા દ્યો, આનું કંઈ કરવામાં, આ જાત્રાળુ છે, નિર્દોષ છે.
હા, નિર્દોષ માણસ છે, જાત્રા નિર્દોષ છે.
તો પછી હાલો કે ગામમાં હાલો, ઓલા બધા લઈ ગયા ગામમાં જઈને મંદિરે જઈને મને હુવરાવ્યો.
હા,
બામની હી હી ભેગી હતી, પછી એમાં બામ સોરી કંઈક ગયો ધોકા માથે.
ધોકા માથે. પણ ટૂંકમાં એ ઓલો જે ભાઈજી આવી ભગવાન થઈને આવ્યો કેવાય ટૂંકમાં.
પછી ભગવાન પછી કૂતરો મને મગજમાં આવ્યું, મેં કે ઓલો કૂતરાને માર્યું ને એ આ બદલો છે,
હા, જોયું ને પરબારું.
પરબારો ઈ બદલો મને મળ્યો. ઈ પરબારો જ પછી ઈ પછી વિચાર આપણે પછી થાય, ભગવાન હતા એ એક દસ ટકા, એ જે મારે માથે હાથ રાખ્યો એ ભગવાન જ હોય, બાકી બીજો કોઈ ન હોય, નકર તમારું પૂરું જ કરી દઈએ.
પાછા થાય બરાબર બરાબર. નકરા ન હોય, ન હોય પૂરું. આ નકર આવડું ગામ ભેગું થાય એમાં.
હવે એ અવળું પછી વિચાર આવ્યો કે આ ભગવાન ભૂલ થઈ ગઈ કે ભાઈ એને પગે લાગી લેવાનું હતું ને, પણ હવે તો ભાગ્યમાં હોય તો ખાલી બચાવી તો દીધો.
હા, ભાગ્ય બચાવી દીધા. હા
પછી ત્યાંથી હાલતો થયો શામળાજી ગયો.
હા,
શામળાજીથી ઈ પછી ત્યાંથી પરબારો આવ્યો તે ગયો આવ્યો ગાંધીનગર, ગાંધીધામ, ગાંધીનગર, ત્યાંથી અમદાવાદ, અમદાવાદથી થઈ ચોટીલા થઈ અને એક મહિને દી હું દ્વારકા ભૂગ્યો.
ગાંધીધામ, અમદાવાદ. હમ
વચમાં આ રાજકોટ પૂગ્યો તે અમારા ગામનો એક ગોરબાપો ન્યા રહે છે, તો એને ફોન કર્યો કે ભાઈ તું ક્યાંક પૂગ્યા જીવાભાઈ?
બરાબર.
મેં કહ્યું અમદાવાદ પૂગ્યો.
બરાબર. એને સામેથી તમને ફોન આવ્યો, વાવડ થયા કે બાપા જાત્રા નીકળે?
હા હા બાપા ગયા એમ. એનો બાપો મારો પાકો ભાઈબંધ, કાયમ ના કાયમ એના ફોન આવતા.
હા, બરાબર બરાબર. હા
એ કે બાપો અમદાવાદ પૂગ્યો ને તું ત્યાં રોકી લેજે.
હા
તો મને કે ક્યાં પૂગ્યા? મેં કે અમદાવાદ પૂગ્યો. તો કેટલે દી પૂગ્યો?
હા.
મેં કહું લગભગ બે દી, બે દી ત્રીજો દી નહીં થાય.
ત્રીજો દિન નહીં થાય. હા.
તો ત્યાં રોકાણો બાપા ત્યાં.
હમ
હવે બાપાને મેં કહું રાત રોકાણો ને સવારે હા દી આખો બે ભેગા રહ્યા. સાંજે મેં કહું હવે હું નીકળું, તમે વેલેરું જમવાનું મારું કરી નાખો, હું નીકળી જાઉં.
હમ
તો ત્યાંથી નીકળો એટલે દી હાથમાં હું ત્યાંથી નીકળો દ્વાર રાજકોટથી ઉગમણી સાઈડમાં ગ્યાડ છે, ગ્યાડને કા ત્યાં ગ્યાડની બાજુમાં જ રહેતો એ.
બરાબર. હા
પછી ત્યાંથી હું દિયાતમાં અડધી કલાકની વાર હતી ને રાજકોટ વટ્યો એટલે દિયાતમાં ગયો.
બરાબર.
ત્યાં તો મારો ભાઈ જામનગર રહે છે રાણાભાઈ કરીને, એનો ફોન આવ્યો, જીવાભાઈ ક્યાં પૂગ્યો?
હા
મેં કહું રાજકોટથી નીકળો.
હા
તા કે બાપા બાપુ આવ્યા કે તો તો હું ક્યાંય આવતો.
હા
અમે કહું બપોરા બાપાને મારે બેન ભેગા કરવાના છે.
બરાબર છે.
પછી રાજકોટથી હું દિયાતમાં નીકળ્યો, બપોરે મારે જામનગર ને આની કોરા પછી ત્યાં માસ્તર સોસાયટીમાં રહીએ, ત્યાં આવીને મેં બપોરા મારા બાપ ભેગા મેં કીધા.
બરાબર.
એ ચોવીસ કલાક હું તેથી આખી રાત હાલ્યો, આખી રાત ને બપોરે આટલું હાલ્યો, સો કિલોમીટર થાય.
આખી રાત હાલ્યા, નકર તો પુગાય નહીં, પલ્લો થઈ જાય એમ તો સો કિલોમીટર થાય. હા બરાબર.
મેં ઘણે વખત સો સો કિલોમીટર હાલેલ છે. દ્વારકાથી એ ભાવનગર કેટલું થાય? પાંચસો કિલોમીટર થાય.
હા, આટલું થઈ જતું હોય. હા
ત્રણસો કિલોમીટર ત્યાં થાય, સાડા ત્રણસો કિલોમીટર ત્યાંથી ડાકોર થાય, ડાકોરથી ત્રણસો કિલોમીટર થાય શામળાજી, ને શામળાજીથી પછી આ તો લાંબુ બહુ
બરાબર બરાબર. એ તો પલ્લો સીધો પટ્ટો પહારે પહારો પહારે પહારો.
પહારે પહારો. હું પાછો આ માહે નીકળ્યો ને બીજી અમાહે હું દ્વારકા આવી ગયો હતો.
એક મહિના દિવસમાં તમે હાલીને એવડી જાત્રા કરી લીધી.
એક મહિનામાં આવી ગયો, હાલીને યાત્રા કરી
એમાં પાછા તમે ચોવીસ કલાક ઘણી વાર હાલ્યા, ખાટલો મળ્યો તો એ હુતા નથી,
ઘણી વખત. ખાટલો મળે તો જ હોવાનું, નકર નહીં, નકર હોવાનું જ નહીં.
હુવાનું. હા, નકર હુવાનું નહીં. આટલું શરીર મજબૂત, આટલું મન કઠોર તમારું, એનું કારણ શું?
મન મને મને એક વસ્તુ એવી છે કે મારું મન કોઈ દી નબળું, હું ચોવીસ કલાક આવેલો તો મારા ટાટિયા કોઈ દી મને દુખા નહોતા, મને કોઈ દી ડણ નહોતો પડ્યો, અને મારો ટાટિયો કોઈ દી વાહે રહ્યો નહીં, બધા ભેગા જ બે આવ્યા.
બહુ ના કહેવાય. હા, કે
થાયકો કઈ માણા કહેવાય, ટાટિયો તમારો વાહે રહી જતો હોય ને તો થાકી ગયો કહેવાય.
થાકી ગયો કહેવાય, સમજાણો.
ટાટિયા તમારા છે, તમે હિંમત કરો, હિંમત કરો તો આ ફેડો તમને આપવાનો છે.
તમારા છે, હિંમત કરો, અસ્તિત્વ તમને મદદ કરે. હા, પરમાત્મા મદદ કરે. બરાબર છે.
પછી બીજા નંબરમાં થી પછી બે વખત હું અહીંથી ટંકારિયાથી મારા મોર કેન્દ્રથી દંડવત કરીને બે વખત દ્વારકા ગયો.
હા, દંડવત કરીને વાત કરે.
દંડવત કરીને બે વખત. દંડવતમાં એક એવું છે કે અહીંથી મોટરસાયકલ રાખું ભેગી, પછી આ પોતરો એક શેકાર કૈલો એ ભેગો હોય, સમજ્યા?
હા બરાબર.
હવે ઈ વાહે દોરતો આવે ને હું દંડવત કરતો જાઉં.
કઈ આ હેઠું કઈ ગાદલું થડકી રાખો કઈ?
ના, એ કઈ નહીં, કોઈનો હાથ નહીં આપણા ઉપર. આપણે હાથથી પાથરવાનો ને હાથથી લેવાનું,
બરાબર. નારિયેળથી લઈને આગળ મૂકતો જવાનું, આવી જવાનું.
મૂકતું જવાનું. કોઈનું ન ધડકી હળવાનું કે નહીં, કઈ કોઈની મદદ નહીં.
કોઈ મદદ કરવા ગામ લોકો બીજા ત્રીજે આવે, કોઈ સેવા કરવા આવતા ખરા?
કોઈ આવતા ઘણા, પણ મેં કોઈની સેવા લીધી નથી કે ભાઈ મારે કોઈની જરૂર છે નહીં, હું મારી રીતે જાઉં છું અને મારી રીતે પૂગી.
લીધી જ નથી ટૂંકમાં. બરાબર. જાઉં છું, મને જ આવે છે
અને આ મારો પોતરો છે એ મોટરસાયકલ વાહે લેતો આવે છે અને એ થાકીએ તેથી વળી કોઈ ભાઈ બીજો આવી જાય.
એ સરસમાન. હા, બીજો આવી જાય. બરાબર. અને કેટલાક દિવસે દ્વારકા પૂગ્યા હતા? દંડવત પ્રણામ કરી ગયા.
અમારે અમે અહીંથી નક્કી કર્યું હતું કાયમી ત્રણ કિલોમીટર દંડવત કરવાનું, ત્રણ કિલોમીટર દંડવત કરીને ઘરે આવતું રહેવાનું, પાછું વળી બીજે દી સવારે જવાનું, વળી ત્રણ કિલોમીટર કરી અને આવતું રહેવાનું.
બરાબર. હા, બા પાછું ત્યાંથી હા આપણે ચકલી કરીને આવતા રહી એ રીતે.
એટલું હા બસ એ રીતે હું પંદર દી પંદર દી પૂછ્યા હતા ને પેલ વેલા ગયા તે દી તો આઠ દી જ થયા હતા કા.
હા, એ રીતે પંદર દિવસે. બરાબર, આઠ દીમાં. હા,
અને બીજે ફેરે ગયા તે દી બનેવી હતા સુરના લગારિયા લક્ષ્મણભાઈ કરીને,
બરાબર.
એ વાહે મોટરસાયકલ એને આવડતી નહીં આગતા, એ વાહે દોરી આવતો, એ રીતે જતું અમારું.
હા, દોરી આવતા. બરાબર. તો કાકા કઈ દુઓ કવિતા તમને જો આવડતા હોય તો એના વિશે થોડું.
કવિતામાં દુવામાં એવું છે, જો એક કહેવતમાં કીધું છે, માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આદરા અધવસ રહે હરી કરે એસો હોય.
અરે અરે,
બરાબર. હવે હરી કરે એસો હોય બરાબર છે, પણ કંઈક આપણે પણ જાગવું જોઈએ.
જઈ
હાવ હરી માથે છોડી ના હાલે.
કરવું પડે.
આપણે આપણું કંઈક કર્તવ્ય, આપણું કર્મ આપણે કરવા અહીં ભગવાને જે મોકલ્યા છે, આપણે શું કરવા મોકલ્યા છે કે તમે મારું ભજન કરો, ખાઓ પીઓ અને મોજ કરો, આ સૃષ્ટિનો વધારો કરો.
હા, બરાબર. હા,
એ પ્રમાણે એ આપણે સૃષ્ટિનો જટાણે વધારો કરવાનો બંધ કરી દીધું છે આ ગવર્મેન્ટે તો.
કરી દે.
નકર હકીકતમાં તો
થોડોક એ પ્રભાવ આવ્યો. હમ દો હમારે એક કહેવત લાગુ પડી ગયા.
આ એક જ થઈ ગયું હવે.
હા,
બાકી તો આમાં એવું છે, માણસને અટાણે પ્રકૃતિ એવી થઈ ગઈ છે કે આપણે કંઈક થઈ,
હું પણ
આપણે કંઈક છે, આપણે નથી કરવા વાળો તો એ જ છે.
નથી, કુદરત છે.
પછી જઈ ઊંધી ગાડી પડે તઈ ખબર પડે કે ના હતા, પછી તો કઈ કામ ના આવે ભાઈ, આ માણસનું મોડું થઈ ગયું હોય.
પછી તો મોડું થઈ ગયું, એ પછી મોડું થઈ ગયું,
એટલે અટાણેથી કંઈક પણ ભગવાન હારે આપણે કંઈક નાતો રાખવો જરૂરી છે માણસને.
જરૂરી છે. તો આમ વિડીયાના માધ્યમથી કહી દો કે કંઈક ભગવાન માટે કરો એમ.
કંઈક ભગવાન માટે આપણે કુદરત માટે, કુદરતે આપણે મોકલ્યા છે કે તમે તમારી રીતે સૃષ્ટિનું સર્જન કરો, બરાબર, અને મારું નામ લ્યો, હું તમારી પાસે જ છું, ક્યાંય દૂર નથી.
હમ કરો. બરાબર, દૂર નથી.
એવો મેં અનુભવ કરી લીધેલ છે કે હું અહીંથી દ્વારકાથી હાલીને ચાર ધામની યાત્રા કરી, એમાં મેં બધો અનુભવ કરી લીધો કે કુદરત આપણે ધારીએ તો આપણી હારે જ છે, ક્યાંય નોખો નથી.
હા, બરાબર બરાબર. હા
હું એક એક ચોવીસ ચોવીસ કલાકમાં ચોવીસ કલાક મેં એવા પાંચ વખત એવું થયું, ચોવીસ કલાક હાલ છું,
હા, એ તમે વાત કરી, ચોવીસ કલાક હાલતા તમે. હા,
બરાબર. એમાં કોઈ માણસે પૂછે છે કે ભાઈ તમે આ એકલા? મેં કહું ભાઈ મારી હારે ભગવાન છે, મારી પાસે ધજા હતી એટલે ધજામાં મેં ભગવાન ધાર્યા હતા,
ભગવાન છે, ધજા હતી. હા, ધાર્યા હતા એટલે.
એટલે એ મારી હારે જ હતો,
એટલે ઈ તમે નક્કી કરો એટલે ભગવાન આપણી ભેગો જ છે.
ભેગો જ છે.
બાકી આપણે ભગવાનને જો કોઈ દી ઓહાણ ન લઈ તો તો આપણે કુશી મળવાનું જ છે.
કૂચે મળવાનું જ છે, ઢેડા કરવાના છે.
પછી ગાડી ઊંધી પડી જાય, ઓહો એક્સિડન્ટ થયો ને બધા ઘરના બધા સાફ થઈ ગયા કે ત્યાં તો તાળું દેવાનું છે, ફોર વ્હીલર છે અટાણે.
હા, સાફ થઈ ગયા, તાળું દેવાનું. હા, એ તો પાકું જ છે.
હા,
કઈ રાજીપો તમારો મેન મોટા મોટો રાજીપો કયો આજ સુધીની જિંદગીમાં? હરખની પળ કઈ તમારી રાજીપા?
હરખનો પડતા એક એવો છે, મને ભાઈ કરીને કોઈ બોલાવે તો આપણે એને બાપા કરીને બોલાવવા.
બરાબર.
આપણે કોઈક ભાઈ કહે ને એટલે આપણે કહેવાનું હા બાપા જે બાપા.
હા, બરાબર છે.
આ પહેલેથી નહીં, આ રસ્તો પકડ્યા પછીનો.
પછી શરૂઆત તો તમે કીધી અઘરી હતી.
પહેલા તો શરૂઆત તમને કહી દીધી, જાડેજા જેટલું હતું, જો આ જગતની અંદર ચોરી કરી લીધી, સિનારી કરી લીધી, બધું અઢા હોરે હોર હરાવી લીધા.
બરાબર. કે તમે કહ્યું કરાવી લીધા.
આ હતરમું આ ભગવાનનું નામ છે, આમાં ઉતરા છે
હા, પણ મેન મુદ્દો એ કે આપણે કોઈ ભાઈ કે તો આપણે બાપા કહેવાય.
બાપો કહેવાનો.
બરાબર.
આપણે ભાઈ કહે તો આપણે એને બાપા, એ બાબતનો બસ મજા અટાણે એ છે.
સાચો હરખ તમને એ બાબતનો થાય. બરાબર છે, બરાબર છે. કોઈ તમારે અલૌકિક ઘટના કાંઈ ઓલે આપણે કેની વારે અત્યારે શું કે ચમત્કાર તમારી જિંદગીમાં કોઈ એવો અનુભવ એવો ખરો?
જો મારી જિંદગીમાં મેં હાલની તકની અંદર, હાલની આજ હમણાં હમણાંની જ વાત કરું, આ ભાદરવા મહિનો બેઠો એટલે આત્માની અંદર એવું થયું કંઈક તમે તમારી માથે ઘાત છે અંદરથી.
હા, અંદરથી થયું તમને. બરાબર,
તો આત્માની અંદર એવું થયું કે એક મહિનાની અંદર તમારા માથે ઘાત છે.
બરાબર,
તો પછી એવી પ્રેરણા થઈ, મેં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાનો ચાલુ કર્યા.
બરાબર.
દરરોજ સાંજે મેં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરું એટલે એ બે ઓરાંડી જાય, પણ તોય આવ્યું ખરું.
થોડુંક આવ્યું
આગળથી ગાડીમાં ના લાગ્યું, ઠાઠેથી લાગ્યું.
તો થોડોક એ
આ મેન વસ્તુ આજની હાલની તકની જ વાત છે.
આ હાવ ટૂંકી ટૂંકી
હજી મારે આજનો દિનો પાઠ કરવાનો બાકી છે. અમાહેથી લીધો તો આ અમાહે પૂરો કરવાનો છે.
પાઠ કરો તમે સવાર સાંજ
હવા સાંજે એક જ ટાઈમ
એક જ ટાઈમ.
ચાલીસાનો પાઠ કરું છું, વિષ્ણુ સહસ્ત્રનો.
બરાબર.
એ પાઠની થી મારી પ્રજાને ગાડી ભાટકી ખરી, પણ પાછળથી ભાટકી, પોતે રિવર્સમાં લેતો હતો ભાટકી, એમાં એ ઘાત ઓરાંડાઈ ગઈ.
હા, કુદરતની આવીને ઊભો રહી ગયો એમ છે,
કુદરતે એ કુદરતે જોયું તમારું છે એ બદલવાનું નથી, બાકી આગળથી નહીં તો પાછળથી થાહે.
એ નથી બદલવાનું. હા હે, તમને એ તો અંદરથી થયું તું, તમે કહ્યું હતું.
એ થયું થયું.
હા, થયું
મેં કોઈને આજ તમે પૂછ્યું એટલે વાત કરું, તમને કોઈ ઘટના, હું ઘરે કોઈ ઘટના એવી કહેતો નથી.
એટલે કઈ કરું કહેતા નથી,
અચ્છા તમે પૂછ્યું એટલે મને કોઈ પૂછતું નથી, હું કોઈને કહેતો નથી.
પૂછ કહેતા નથી, પૈસા સિવાય કહેવાય નહીં છે નહીં.
પૂછ્યા સેવા કહેવાનું છે નહીં.
બરાબર,
તમે પૂછ્યું એટલે તમને આ હાલની તકના આ મહિનાની અંદર ના બેનું હજી ગાડી વાં દવાખાને પડી.
બરાબર. કોઈને લાગ્યું નહીં એટલું સારું થયું ને,
એટલે આ વસ્તુ આ ફાયદો કરી ગઈ.
ફાયદો કરી કે તમે કહ્યું એ રીતે કે આ ઘટના મારા હારે.
જો ભગવાન કહે છે તમે મારું મને ભેગો રાખો તો હું તમને ફાયદો કરું, બાકી જે બનવાનું છે એ ટારી નહીં હગું, કારણ કે એનું પોતાનું નહોતો ટારી હગો તો આપણું ક્યાંથી ટારી હગે?
હા, હમ નહીં, હા, ન ટાળી શકે. હા, એ તો એનું એ જે લખ્યું તે પૂરું થયું હતું.
એને જે જેનું એનું જે હતું ઋણ હતું એ કરવું જ પડ્યું ને એને ભોગવવું પડ્યું, તો આપણું ક્યાંથી કરે?
હા હા, કરવું જ પડ્યું. હા, કરી શકે, ફાયદો કરે સો ટકા.
એટલે કંઈક ફાયદો કરે. આ રીતે હામેથી ભટકી હોત તો શું થાત?
તો તા અઘરું હતું બધું, એ અઘરું હતું, કેસ અઘરું હતું.
અઘરું જ હતું ને. એવું છે ભાઈ.
રેડી રેડી.
એટલે ભગવાન તો છે જ, બે મત વિનાની વાત એ છે છે ને છે, પણ અસ્તિત્વ તો છે જ, એનું એનું અસ્તિત્વ છે.
હા, અસ્તિત્વ એનું છે જ.
તમે એને કીધું, શાસ્ત્ર પણ કહે છે, ભગવાન પણ શાસ્ત્રમાં ગીતામાં પણ કીધું, તમે મને કાયમ યાદ કરો તો હું તમારા ભેગો કાયમ છું.
હમ છવાય કણે કણ હરે પડ છે, હું બરાબર છે કે.
તમારું તારી નહીં હગું હાવ એટલે ફાયદો કરી દે.
હા, ફાયદો કરી દે તમને, નુકસાન નહીં થવા દો,
તમે ખાડામાં પડતા હો તો તમારો હાથ પકડી લે.
બચાવી લે તમને. પણ તમારું જે લખલ છે એ તો થવાનું જ છે, ફાયદો થાય તમને ટૂંકમાં.
લખલ છે એ તો બનવાનું, એમાં ફાયદો થાય છે. આપણી જિંદગીમાં કોઈ એવું ભાંગતૂટ કે આ કે ન થાય, પડી તો ખરા જ.
હા હા હા, ચોક્કસ ચોક્કસ દાદા, બહુ સારી. તો વડીલ હારે થોડી વાતો કરી, થોડી મજા આવી. થોડાક અમારા વખાણ જો કરવા હોય તો.
ના ના, વખાણતામાં તમે એટલો ભાર લીધો ત્યાંથી આવીને આ કેટલા બે ત્રણ છ સાત આઠ આઠ દસ જણા અહીંયા આવ્યા, આ જે મારી મુલાકાત લીધી અને જે તમે તમારી વિશે જાણ્યું, તમને શોખ હોય કે ન હોય, મેં કહ્યું
હા, બહાર તો ના કહેવાય. હા, જય. ના ના, શોખ છે. હા, કઈ ના ના, શોખ પૂરેપૂરો છે,
તમારા અંદરની આત્માની અંદર ઉતરે કે ન ઉતરે એ કઈ પછીનો તમારો સવાલ છે, એ મારો સવાલ નથી.
એ પછીનો સવાલ છે. હા, એ તો બરાબર. હા, મેં કહી દીધું મારું.
મેં કહી દીધું કે આ રીતે આપણે જીવન જીવવું જોઈએ અને આ રીતે આપણે રહેવું જોઈએ, એમાં બે મત વિનાની વાત છે.
બરાબર. હમ
એ ફાયદો કરે કરે ને કરે.
કરે છે, આ ચોક્કસ વસ્તુ છે.
એક વસ્તુ એવી છે, તમે ભલે તમે તમારી રીતે રહ્યો, પણ વડીલને કંઈક પૂછતા જાઓ, તમે આનું શું કરવું, આનું શું કરવું, હલવાઈ જાઓ તઈ પછી કયો તો શું કામ ના, પછી ઉથલી ગયું ગાડું ઉથલી ગયું પછી કહીએ તો શું કામનું.
હા, પૂછતા જાઓ. હા, હાલ ના નીકળો પછી તા તો મોડું થઈ ગયું હોય. સાચું સાચું સાચું. તો છોકરાને જરાક એમ કયો, આ વિડીયો બધાને મોકલજો ને જોજો ને.
ના ના, વિડીયો બધા હારા હારા માણસને મોકલજો, ખરાબને ન મોકલજો.
ન મોકલજો અને લાઈક કરવાનું કહી દેજો, કે ઓલો અંગૂઠો દબી દેજો એમ કહી દે.
હા હા, આ અંગૂઠો દબાવજો, કઈ બીજું હું બીજું કઈ નહીં.
હા બસ, બરાબર.
હા,
તો આ હતી આપણા અલગારના વડીલોની વાતો. તો જાણે છે એને તો બધા વખાણે, પણ જે અજાણ છે ને અલગાર તો એને જ ઉજાગર કરે છે. તો મળતા રહેશો નવા વિડીયો સાથે. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર. રામ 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 રામ.
જય મુરલીધર, રામ રામ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકા.